નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલીના ખાંભા શહેરની શેરીઓમાં સિંહ પરિવાર લટાર મારતો હોવાનો વીડિયો વાયરલ થયો છે, જેમાં મહાદેવપરા વિસ્તારમાં બે સિંહણ, બે સિંહબાળ સાથે શિકારની શોધમાં ખાંભાની શેરીઓમાં લટાર મારી રહી હોવાનો વીડિયો સીસીટીવીમાં પણ કેદ થઈ ચૂક્યો છે. શિયાળાની સિઝન દરમિયાન સિંહો હવે ગ્રામ્ય બાદ શહેરી વિસ્તાર તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે સિંહ પરિવાર દ્વારા શેરીઓમાં લટારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે. મહાદેવપરા વિસ્તારમાં બે સિંહણ, બે સિંહબાળ સાથે શિકારની શોધમાં ખાંભાની શેરીઓમાં લટાર મારી રહી હોવાનો વીડિયો સીસીટીવીમાં પણ કેદ થઈ ચૂક્યો છે. શિયાળાની સિઝન દરમિયાન સિંહો હવે ગ્રામ્ય બાદ શહેરી વિસ્તાર તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે સિંહ પરિવાર દ્વારા શેરીઓમાં લટારનો આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.